આગળ વાત કરીએ, વડોદરા ફાયર બ્રિગેડના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્નોર સ્કેલ વાહનની ફિટનેસ વેલિડિટી પૂર્ણ થઈ, વાહનનો ઇન્સ્યોરન્સ પર પૂર્ણ થયો છે. 15 કરોડના ખર્ચે સ્નોર સ્કેલ વાહન લેવાયું છે. ઇન્સ્યોરન્સ અને ફિટનેસ વેલિડિટી પૂર્ણ થયા બાદ મોડે મોડે અધિકારીઓ જાગ્યા. ઇન્સ્યોરન્સ માટેની પ્રક્રિયા હવે શરૂ કરાઈ છે.
પ્રજાના ટેક્સના પૈસામાંથી તમે આ મશીન ખરીદ્યું અને એ મશીન ખરીદ્યા બાદ એ મશીનની વેલિડિટી, ફિટનેસ વેલિડિટી 9 ઓક્ટોબર, 8 ઓક્ટોબર 2024ના રોજ પૂરી થઈ ગઈ. તો એની વેલિડિટી પૂરી થઈ હોય તો ફરીથી એની વેલિડિટી માટે જે કંઈ પ્રોસિજર કરવાનો હોય એ કરવાની જવાબદારી કોની હતી? એનું ઇન્સ્યોરન્સ પૂરું થઈ ગયું, ઇન્સ્યોરન્સ પૂરું થઈ ગયું ને હવે પેનલ્ટી લાગશે.
જો તમે કોઈ ઊંચી ઇમારત અથવા તો ફ્લેટમાં રહો છો અને તમારી ઇમારતમાં આગ લાગે તો ફાયર બ્રિગેડના અધિકારીઓના ભરોસે ના રહેતા, કારણ કે ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે જે સ્નોર સ્કેલ મશીન છે કે જે ઊંચી ઇમારતમાં આગ બુઝાવવા માટે કામ લાગે છે તે વાપરી રહ્યા છે. એ મશીન જે છે તેના ફિટનેસ સામે ચોક્કસથી સવાલો ઉઠી રહ્યા છે. આ જે વાહન તમે જોઈ રહ્યા છો તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 15 કરોડના ખર્ચે વસાવવામાં આવ્યું હતું અને અત્યારે આ જે વાહન છે તેનો ઇન્સ્યોરન્સ જે છે તે પૂરો થઈ ગયો છે, તેનું ફિટનેસ છે તેની વેલિડિટી પણ પતી ગઈ છે. ત્યારે ફાયર બ્રિગેડના જે આળસુ અધિકારીઓ છે તેમના પાપે આ વાહન રસ્તા પર હંકારવું એટલે નાગરિકોના જીવના જોખમ સમાન સાબિત થાય તે પ્રકારની સ્થિતિ જે છે તે સર્જાઈ છે. બીજી મહત્ત્વપૂર્ણ જો વાત કરવામાં આવે તો થોડા સમય અગાઉ આ મશીન જ્યારે બગડ્યું હતું ત્યારે તેના સમારકામ પાછળ બીજો તગડો ખર્ચો જે છે તે કરવામાં આવ્યો હતો. અને બીજી મહત્ત્વની વાત કે એ સમયે જો વાહનનો ઇન્સ્યોરન્સ હોત તો જે સમારકામનો ખર્ચો છે તે તેમાંથી જ નીકળી ગયો હોત, પરંતુ જે અધિકારીઓ છે તેમણે દરકાર ન લીધી, એના કારણે ફરી એક વખત ઇન્સ્યોરન્સ અને ફિટનેસ સર્ટી પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવો પડે તે પ્રકારનો ઘાટ જે છે તે સર્જાયો છે. ફાયર બ્રિગેડમાં પણ લાલિયાવાડી ચાલતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
હવે વાત આંદોલનમાં ઉભરાની. અરવલ્લીના મોડાસાના શીણાવાડમાં પણ સાબર ડેરી સામે વિરોધ. સતત પાંચમા દિવસે ગામની ડેરીને તાળા મારવામાં આવ્યા. ગામમાં 300 સભાસદોનું 2500 લીટર દૂધની અહીં આવક હંમેશા થતી હોય છે, પરંતુ 5 દિવસથી અહીં ગામની ડેરીઓને તાળા છે, જેના કારણે અહીં દૂધની આવક ઘટી છે. તો અરવલ્લીના મોડાસાના સીણાવાડમાં પણ સાબર ડેરી સામે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
મોડાસાના શીણાવાડ ગામમાં જે પ્રકારે સાબરડેરીના મામલે આક્રોશ છે પશુપાલકોમાં, તેઓ હવે તૈયાર નથી. જ્યાં સુધી ખાતામાં પૈસા નહીં દેખાય નફાના ત્યાં સુધી આ તાળું ખુલશે નહીં તેવું તેમનું કહેવું થાય છે. મહિલાઓ મારી સાથે જોડાઈ છે, તેમને પૂછીશું કેવી મુશ્કેલી અત્યારે આવી રહી છે.
હા, બહુ મુશ્કેલી છે, કારણ કે જે કંઈ છે છઠ્ઠા મહિનામાં નફાની જ રાહ જોઈએ. દૂધથી નહીં સોનામાં નફો આવે તો બહેનોને કેટલી તકલીફો હોય છે. નફામાંથી આજે અમે બધું કરતા હોય છે. અત્યાર સુધી કોઈ નફો નથી. છઠ્ઠો મહિનો પૂરો થવાય અને 9%માં શું થાય? અત્યારે કેટલી મોંઘવારી છે. શાકભાજી જુઓ, છોકરાની ફીઓ જુઓ, છોકરાને બસોમાં જવાનું, એના પાસ કઢાવવા જુઓ. તમે આ મુશ્કેલ જો ચોમાસુમાં તો પહેલથી જ ફેલ થયું. ઝારો વાઈ હજાર હજાર રૂપિયા મનને ઝાડ પાંચ પાંચ મણની જેટલા આ ભાવના એ ઝાડ થઈ, એક પણ પૂરો ઘેર નથી. મોથાથી ચાર લાઈન ઢોરો. અમારી મજૂરી તો જુઓ, અમારી મજૂરીનો પૈસો આપો, અમારા અરવનો પૈસો નથી. તમે અરવનું ખાઈને બેઠા છો, કદાપી સુખી થવાના નથી.
બેન, તમે શું કહેશો? ખાસ કરીને નફો આપવાની વાત કરી છે કે સાધારણ સભા યોજાશે એટલે બીજો 50% નફો આપીશું, તમે માનો છો?
બધો ડાયરેક્ટ જ નફો નાખી દેવો જોઈએ તો જ બેનો દૂધ ભરાવશે કે દૂધ નહીં ભરાવ.
અડધા અડધા પૈસા શું કરવાનું?
અત્યારે તો પુરુષો તો બહાર ફરતા હોય, ઘર ચલાવવાનું સ્ત્રીઓનો હોય, કેવી રીતે ઘર ચલાવવાનું? પૈસાની કેટલી તકલીફ પડતી હોય એ તો જોવું પડે.
દર 10 દિવસે જે પગાર આવતો એ હાલ બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો.
10 દિવસના વાયદા અમે ગમે તેવું લાવતો હોય એ અમારે બધું બંધ થઈ ગયું ને અત્યારે.
ચોક્કસથી મહિલાઓની આપવીતી છે કે મહેનત એમની પાછળ રહેલી છે પશુપાલન પાછળ. અને આ જે બધા લોકો છે એમને પૂછીશું, ચેરમેન છે ડેરીના, કેટલા સભાસદો, રોજનું કેટલું દૂધ,
અમારી મંડળીમાં 300 સભાસદ છે અને રોજનું 2500ની આજુબાજુ દૂધ થાય છે. આ વર્ષનું વર્ષ દરમિયાનનું 4 કરોડ ઉપરનું ટર્નઓવર છે. આ મંડળીના સભાસદો એવું ઈચ્છતા હતા અમારો નફો એકસાથે આવશે, અમારી મંડળીનો સ્થાનિક નફો પણ સારો છે અને પેલો નફો ભેગો થઈને અમે કશુંક નવું કામ કરી શકીશું. પણ આ બી કટકે કટકે નફો આડી અને એમના પૈસાનો વેર વિખેર કરી રહ્યા છે. આ લોકોએ હજુ એ કોઈ નિર્ણય લેવો જોઈએ અને તત્કાળે નફો નાખવા મારી તો વિનંતી છે.
શું માંગો છે હજુ પણ?
હજુ પણ મોકો તો એવી છે અમારી કે જે અમારા ભાઈઓ પૂર્યા છે અને જે કેસો છે એ પાછા ખેંચી લેવા જોઈએ અને અમારા જે દૂધ ઉત્પાદક પશુપાલકો છે એમને છૂટા કરવા જોઈએ અને અમારો નફો અમારી મંડળીમાં અને અમારા ખાતામાં દેખાય તો જ અમે એનું સોલ્યુશન માનીશું, નહીંતર દૂધ ભરીશું નહીં.
ચોક્કસથી એક જીદ છે પશુપાલકોની કે તેમની માંગ પૂરી નહીં થાય તો દૂધ નહીં ભરાવે. તમને દ્રશ્યો એકવાર બતાવીશ કે તેમાં ચહેરા જોઈ શકો છો કે આ એ જ વ્યક્તિઓ છે કે જે શહેરો સુધી અને તમામ લોકો સુધી દૂધ પહોંચાડે છે. મહેનતુ લોકો છે અને વહેલી સવારે 4 વાગે ઉઠી મહિલાઓ હોય કે પુરુષો મહેનત કરતા હોય છે, ત્યારે તેમનું જે પરિણામ તો જેમને સારું નહીં મળે તો ચોક્કસથી જે તાળું નહીં ખુલે દૂધ મંડળીનું, અને ભારે આક્રોશ વચ્ચે શીનાવાડ ગામના જે ગ્રામજનો છે તેમને વિરોધ વ્યક્ત કર્યો છે. હાર્દિક પટેલ, news 18 Gujarati, Sinawad ગામ, અરવલ્લી.
તો અરવલ્લીમાં પણ સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ યથાવત. મોડાસા શામળાજી હાઈવે પર પશુપાલકોએ દૂધની ટેન્કર ખાલી કરી વિરોધ નોંધાવ્યો. ઉમેદપુર ગામ નજીક પશુપાલકોએ ટેન્કર રોકીને દૂધ રસ્તા પર ઢોળ્યું. ખેડૂતોની એક જ માંગ કે યોગ્ય ભાવ ફેર ચૂકવવામાં આવે. માલવણ કેશપુરથી દૂધ ભરીને જતી ટેન્કરનું દૂધ એ રોડ પર ઢોળી દેવાયું. મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે પર દૂધની નદીઓ વહી. બાઇકો પર ટેન્કરનો પીછો કરીને વાલ્વ ખોલી ટેન્કર ખાલી કરી દેવાયા હતા. તો સાબરકાંઠા અરવલ્લીમાં આંદોલન વધુ ઉગ્ર બન્યું. પશુપાલકોની ડેરી સામે 20% ભાવફેરની માંગ સાબર ડેરી સામે થઈ રહી છે, ત્યારે પશુપાલકોનો વિરોધ હજુ પણ યથાવત છે. હાઈવે પર બે બે ટેન્કર રોકીને દૂધ રોડ પર ઢોળાયું. અમદાવાદ ઉદયપુર હાઈવે પર દૂધના ટેન્કરને રોક્યા. પશુપાલકોએ ટેન્કરના વાલ્વ ખોલીને દૂધ ઢોળી દીધું. જીવનપુરા નજીક રોડ પર દૂધ ઢોળી વિરોધ કરાયો.
પશુપાલકોનો વિરોધ દિવસે ને દિવસે વધતો રહ્યો છે અને અત્યારે હાલ પણ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે આ જગ્યા ઉપર જવાનપુરા પાટિયા પાસે જે દૂધની છે ગાડી, બે જેટલી ગાડી આ ખાલી કરવામાં આવી હતી. નેશનલ હાઈવે ઉપર પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે હાલ દૂધની નદીઓ વહી રહી છે. થોડી ક્ષણો પહેલાં જ અહીંયા જે દૂધની બે જેટલી ટેન્કરો હતી, બે જેટલી ટેન્કરો ખાલી કરવામાં આવી હતી. તેના કારણે જે ટેન્કરમાં જે રહેલું તમામ દૂધ બહાર ઢોળાઈ ગયું હતું. હજી અત્યારે હાલ તો જેમ વરસાદી પાણીના ખાબોચિયા દેખાતા હોય છે તે પ્રમાણે અત્યારે હાલ તો હાઈવે પર દૂધના ખાબોચિયા દેખાઈ રહ્યા છે અને જે શ્વાન છે, શ્વાન પણ આ દૂધ આરોગી રહ્યું છે. એટલે કહી શકાય કે જે પશુપાલકોનો વિરોધ છે દિવસે દિવસે યથાવત રહ્યો છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાઓ ઉપર જે વિરોધ છે, વિરોધ જોવા મળી રહ્યો છે. જે પશુપાલકો જે એમનો ભાવફેરની માગણી લઈને આ વિરોધ દર્શાવ્યો હતો અને ત્યારથી જ આ જે નેશનલ હાઈવે જે શામળાજી અમદાવાદથી ઉદયપુરને જોડતો નેશનલ હાઈવે છે તે જગ્યાએ જવાનપુરના ચોકડીના પાટિયા ઉપર જ બે જેટલી ગાડી ખાલી કરવામાં આવી હતી અને જે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે હાલ તો જે હાઈવે ઉપર પણ દૂધના ખાબોચિયા ભરાઈ ગયા છે. એટલે કે જ્યાં સુધી પશુપાલકોની જે એક જ માંગ છે કે જ્યાં સુધી ભાવ ફેર 20થી 25% જેટલો ન મળે ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. તો આ ઉપરાંત જે અટકાયત કરી છે એમને છોડવામાં આવે અને જે માંગણીઓ છે માંગણીઓ પૂર્ણ થાય ત્યાં સુધી દૂધ ન ભરાવું અને આ રીતે ટેન્કર રોકીને પણ વિરોધ યથાવત કરવામાં આવી રહ્યો છે. Ishan Parmar, news 18 Gujarati, Sabarkantha.
તો મોડાસાની સરડોઈ મહિલા દૂધ મંડળીની સરાહનીય પહેલ. અહીં દૂધનો વ્યય ન કરતા શાળાના બાળકોને દૂધ પીરસાયું. મહિલાઓ દ્વારા સંચાલિત દૂધ મંડળીની મહિલાઓનું સેવાકીય કાર્ય. તો મોડાસાની સરડોઈથી આ સમાચાર. અહીં દૂધનો વ્યય કરવાને બદલે અહીં મહિલા મંડળીઓ દ્વારા દૂધની સેવા કાર્ય તરીકે ઉપયોગ કરવામાં આવ્યો અને અહીં બાળકોને સેવા તરીકે આ દૂધ આપવામાં આવ્યું.
તો દૂધ ઢોળીને થતા દેખાવો સામે જ હવે જાગૃતિ પણ જોવા મળી રહી છે. અરવલ્લીમાં કેટલાક પશુપાલકોએ અન્ય પશુપાલકોને અપીલ કરી છે કે દૂધ ભલે મંડળીમાં ન જમા કરાવો, પરંતુ ઢોળો નહીં, તેનો સદુપયોગ કરો. મોડાસા તાલુકાના પશુપાલકોની અનોખી પહેલ સામે આવી. દૂધને શહેરની અલગ અલગ સંસ્થાઓમાં આપ્યું. મેઢાસણ ગામના યુવકોએ 350 લીટર દૂધ આપ્યું. 2 રૂપિયામાં ટિફિન આપતી સેવાકીય સંસ્થા અન્નપૂર્ણા ટ્રસ્ટમાં દૂધ અપાયું. અહીં મુકબધિર સ્કૂલ તેમજ સત્યમ સ્કૂલમાં પણ દૂધ અપાયું.
એક મેસેજ આપીએ છીએ દૂધ ઉત્પાદકોને કે દૂધ વેડફવું નહીં, પણ દૂધનો સદુપયોગ થાય. અમે જે આ કાર્ય કરી રહ્યા છે એવું જ કાર્ય એમને કરો એ અમારે પ્રાર્થના.
સાબરડેરી અને પશુપાલકો વચ્ચે જે પ્રકારે ઘર્ષણ જોવા મળી રહ્યું છે, આમને સામને આવી ગયા છે, ત્યારે જે દૂધનો વ્યય થતો હતો તેમાં ક્યાંક ને ક્યાંક લોકો હવે અનોખી પહેલ કરી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે મોડાસા શહેરમાં જે અન્નપૂર્ણા ટ્રસ્ટ આવેલું છે કે જે માત્ર 2 રૂપિયામાં ગરીબોને ભોજન આપે છે, તે આપ જોઈ શકો છો કે મેઢાસણ જે ગામ છે ત્યાંના જે ગ્રામજનો છે તેમના દ્વારા 350 લીટર જેટલું દૂધ અહીં દાન કરવામાં આવ્યું છે. ગ્રામજનો જે પ્રકારે અલગ અલગ જે બહેરામુંગા શાળા છે ત્યાં પહોંચી રહ્યા છે, અલગ અલગ જે શાળાઓ આશ્રમોમાં પહોંચી રહ્યા છે અને આ પ્રકારે દાન કરતા નજરે પડી રહ્યા છે. ન્યૂઝ 18ની પણ એક અપીલ છે કે જે પ્રકારે દૂધ ઢોળવામાં આવી રહ્યું છે, વેડફાટ કરવામાં આવી રહ્યો છે, તે ન કરતા આ પ્રકારે જે ગરીબ લોકો છે અથવા તો જે અન્ન આ જે પ્રકારના ટ્રસ્ટ છે ત્યાં આ દૂધ આપવામાં આવે જેથી તેનો સદુપયોગ થઈ શકે. Hardik Patel, news 18 Gujarati, Aravalli.
તો આ